લાખણી તાલુકાના ધાણા ગામના એક યુવકે સગીરાનું અપહરણ કરી ફરાર થઈ ગયા બાદ આ આરોપીને શોધી કાઢવા કોર્ટે આરોપીનું ધરપકડ વોરંટ કાઢતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. આ ફરાર આરોપીને વોન્ટેડ જાહેર કરી તેને શોધવાના ચક્રો ગતિમાન કરતા આરોપીની ભાળ મેળવવા અંગે જાહેર જનતાને અપીલ કરાઈ છે. થરાદના વિભાગીય પોલીસ અધિક્ષકે સગીરાના અપહરણ કેસમાં ફરાર આરોપીને વોન્ટેડ આરોપી જાહેર કર્યો છે, જેમાં લાખણી તાલુકાના ધાણા ગામના વિપુલ શિવાજી સોમાજી ઠાકોર નામના ઈસમ વિરુદ્ધ સગીર કિશોરીનું અપહરણ કરવાનો થરાદ પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં આરોપી પોલીસ પકડથી બચવા નાસતો ફરતો હોય લાખણી કોર્ટે આ ફરાર આરોપીને ઝડપી પાડવા ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે, જેને લઈ થરાદ પોલીસ હરકતમાં આવી છે અને આ ફરાર આરોપીની ધરપકડ કરવા તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે આ ફરાર આરોપી સુધી પહોંચવા પોલીસે જાહેર જનતાને પણ આ વ્યક્તિ અંગે જાણકારી હોય તો નજીકના પોલીસ મથક અથવા જિલ્લા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરવા અપીલ કરવામાં આવી છે.